પ્રકૃતિનો ચમત્કાર, ચીમેર ધોધમાં 200 ફૂટથી પડી રહેલો ધોધ સર્જે છે મંત્રમુગ્ધ દૃશ્યો. સોનગઢ જિલ્લાના તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલો પ્રખ્યાત ચીમેર ધોધ હાલના વરસાદી માહોલમાં ફરી એકવાર જીવંત થઈ ગયો છે. માનવ મન મોહી લે તેવો કુદરતી ધોધ 200 ફૂટની ઊંચાઈથી નીચે પટકાઈ રહ્યો છે અને આજુબાજુ સર્જાયેલી હરિયાળી, વાદળો અને શીતળ વાતાવરણ જગ્યા પર આવનાર દરેક મુલાકાતીને મંત્રમુગ્ધ કરી દે છે. અહીં દર વર્ષે વરસાદી મોસમ દરમિયાન હજારો પ્રવાસીઓ અને નૈસર્ગિકતાની શોખીનો ઉમટી પડે છે. વરસાદની શરૂઆત સાથે ચીમેર ધોધે પોતાનું ભવ્ય રૂપ ધારણ કરેલું છે. ધોધના પડવા સાથે સર્જાતી અવાજની ગૂંજ અને આજુબાજુની ઘાટી માફક પર્વતો વચ્ચે વસેલું આ ધોધ સ્થાનિક રહીશો માટે શ્રદ્ધા અને આરામની જગ્યા છે. વિશેષ વાત એ છે કે આ જગ્યા આજે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. યુવા વર્ગ અહીં આવીને શોર્ટ વિડીયો, રીલ્સ અને ફોટોશૂટ માટે ઉત્સાહિત જોવા મળે છે. પ્રકૃતિ પ્રેમીઓ માટે ચીમેર ધોધ એ એક પરફેક્ટ સ્પોટ છે, જ્યાં શાંતિ, સૌંદર્ય અને વાદળછાયા વાતાવરણનો અદ્ભુત સમન્વય જોવા મળે છે. તાપી જિલ્લાના સોનગઢની આ સુંદર તૃણામેવા જગ્યાએ સ્થાનિક તંત્ર દ્વારા પણ પ્રવાસન સ્થળ તરીકે વધુ વિકસાવવા પ્રયાસો થવા જોઈએ. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.